નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક પોલીસનું મોત. જે આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પોલીસ કોન્સ્ટેબલે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ મથકના ત્યારે 28 વર્ષીય કોન્સ્ટેબલ પ્રહલાદભાઈ રંજીતભાઈ બાવળિયાએ પોતાના ઘરે ત્યારે ગરો ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. જો કે મિત્રો, ઘટનાની જાણ થતાં ગઢડા ત્યારે વધુ આપને મિત્રો જણાવી દઈએ કે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે અને ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લેતા બોટાદના ત્યારે ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ગઢડા તાલુકામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.